નમસ્કાર. ઓપરેશન સિંદૂર અને એના પછી ભારત પાકિસ્તાન વચ્ચેનો જે તણાવ ચાલી રહ્યો છે, બધાની વચ્ચે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ચીને પોતાનું સ્ટેન્ડ ક્લિયર કર્યું છે. જ્યારે યુદ્ધની વાત અને યુદ્ધ પહેલાની તૈયારીઓની જે વાત થઈ રહી હતી, તેમાં સૌથી પહેલો પ્રશ્ન એ હતો કે કયો દેશ કોની સાથે છે, કારણ કે જ્યારે યુદ્ધ થાય ત્યારે બહુ જ બધા દેશોનો સાથ હોવો, બહુ જ બધી વસ્તુઓ એક સાથે સંકળાયેલી હોય છે. ચીને આજે સ્ટેન્ડ ક્લિયર કર્યું છે. બધાને એવું ટેન્શન હતું કે ચીન બેકફૂટ પર રહી અને પાકિસ્તાનને સપોર્ટ કરશે, પણ ચીને સ્ટેન્ડ ક્લિયર કરતા વિદેશ મંત્રાલયે ત્યાંના કહી દીધું છે કે અમે આતંકવાદના ખિલાફ છીએ, અમે શાંતિ માંગીએ છીએ અને આ જે થયું એ બધાની વચ્ચે અમને શાંતિ જોઈએ છે. ચીનનો આ સ્ટેન્ડ એ બધા માટે બહુ જ ચોંકાવનારો એટલે છે, કારણ કે જો ચીન પણ નથી પાકિસ્તાન સાથે તો પાકિસ્તાન ટકશે કેવી રીતના? મોટા ભાગની વસ્તુઓ, મોટા ભાગના જે મિસાઇલ છે એ બધું ચીને એને આપ્યું છે. હવે પાકિસ્તાન પાસે જો યુદ્ધ લડવું છે તો પણ એની સાથે કોઈ જ નથી. ચીનનું આ સ્ટેન્ડ, અમેરિકાએ તો ઓલરેડી સ્ટેન્ડ ક્લિયર કરી દીધું હતું કે અમને ખબર જ હતી કે આવું કંઈ થવાનું છે, પણ અમે વચ્ચે રહી અને શાંતિનો માર્ગ અપનાવીશું. તો તુર્કી સિવાય બીજા કોઈ એવા દેશ નથી કે જેણે ક્લિયરલી એવું કીધું હોય કે પાકિસ્તાન સાથે અમે છીએ, કારણ કે ભારતે યુદ્ધની ક્યારે વાત જ નહોતી કરી. ભારતે જે રીતના નવ ઠેકાણા, જે આતંકી ઠેકાણા હતા ત્યાં એર સ્ટ્રાઇક કરી હતી અને એમાં આતંકવાદીઓને જ માર્યા છે, ના કોઈ સામાન્ય માણસ કે ના કોઈ ત્યાંના મિલિટરીના માણસ મર્યા છે. અને એના પછી હજી ઓપરેશન સિંદૂર ચાલુ જ છે, કારણ કે ત્યાંથી પણ આપણા પંદર જેટલા શહેરોમાં હુમલા કરવામાં આવ્યા અને બધું જ ચાલી રહ્યું હતું. ત્યારે આપણે જ્યારે ઊંઘતા હતા ત્યારે ભારતની સેના, આપણા ભારતના સૈનિકો છે એ બોર્ડર પર લડી રહ્યા હતા અને જે પંદર શહેરોમાં હુમલા કરવામાં આવ્યા ત્યાં પણ નાકામ રહ્યું પાકિસ્તાન, કારણ કે એમની પાસે ના એવી કોઈ સ્થિતિ છે કે એ લડી શકે. પણ જ્યારે ચીને પણ હાથ પાછળ ખેંચી લીધો છે પાકિસ્તાનથી, તો હવે શું થશે એની વાત કરવી છે. રિલેશનની વાત કરીએ, જો ચીન પણ પાકિસ્તાન સાથે નથી તો હવે પાકિસ્તાન કેવી રીતના સ્ટેન્ડ કરશે જ્યારે એ એકલો છે? હવે
આપને હું જણાવી દઉં કે પાકિસ્તાને હાલમાં એશિયામાં તુર્કી, પાકિસ્તાન, નોર્થ કોરિયા અને ચાઇના આ ચાર દેશોનો એક ધ્રુવ ધરી બનાવવાનો પ્રયાસ કર્યો છે. પણ હવે આપણે જોયું કે ચાઇના આ વસ્તુમાં સફળ નથી રહ્યું. બીજું વાત કે ચાઇના કેમ ચિંતિત છે, તો ચાઇનામાં લાખ પાકિસ્તાનમાં ચાઇનાનું લાખો રૂપિયા ડોલર લાખો ડોલરનું રોકાણ છે.
દેવું લીધેલું છે
ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર અંતર્ગત ત્યાં હાઈવે બની રહ્યા છે, બ્રિજ બની રહ્યા છે અને બધું બની રહ્યું છે. એટલે ચાઇનાને પાકિસ્તાનમાં પોતાના ઇન્વેસ્ટમેન્ટની ચિંતા છે, ના કે પાકિસ્તાની જનતા કે સેનાની કોઈ ચિંતા છે. સાથે જ આપણે જોયું કે ઓપરેશન સિંદૂર ઓપરેશન સિંદૂર દરમિયાન અને એ પછી ચાઇનાના જે પણ હથિયારો હતા, ચાઇનાની જે પણ ડિફેન્સ સિસ્ટમ હતી જે પાકિસ્તાન જોડે છે, સંપૂર્ણપણે ફેલ થઈ ચૂકી છે.
એ ફેલ રહી.
અને તમને બીજું એક ઐતિહાસિક દ્રષ્ટિકોણ કહેવો છે કે ઓગણીસો સાહીઠના દાયકામાં પણ પાકિસ્તાને ગિલગિટ બાલ્ટિસ્તાનનો જે વિસ્તાર છે શક્સગામ વેલી, એ ચાઇનાને આપી દીધો હતો અને એ વખતથી જ એશિયામાં પાકિસ્તાન અને ચાઇનાનું એક ધ્રુવ અસ્તિત્વમાં આવવા લાગ્યું હતું. કારણ કે એ વખતે રિચાર્ડ નિક્સન જે યુએસના રાષ્ટ્રપતિ હતા, એમના જે સલાહકાર હતા હેનરી કિસિન્જર, એ યુએસ, પાકિસ્તાન અને ચાઇનાનું એક એક્સિસ બનાવવા માંગતા હતા. અને હવે વર્તમાન સમયમાં તુર્કી, પાકિસ્તાન અને ચાઇનાનું એક એક્સિસ બની રહ્યું હતું. પણ હવે જે આપ સમાચાર આવી રહ્યા છે ખરેખર પાકિસ્તાન માટે ચિંતાજનક છે.
એટલે પાકિસ્તાન માટે હવે એમને લડવું લડવું એના માટે તલપાપડ તો થઈ રહ્યા છે. ત્યાં અત્યારે બહુ જ બધી ગતિવિધિઓ ત્યાં પણ ચાલી રહી છે. ત્યાંની સત્તા જે છે, સલ્તનત છે, એને ત્યાંના લોકોને જવાબ આપવાના છે. કેમ જવાબ આપશે એના માટે અત્યારે મિટિંગો થઈ રહી છે. જો કે વિદેશ મંત્રી આજે પ્રેસ કોન્ફરન્સ કરવાના છે. ભારતમાં પણ એ પ્રેસ કોન્ફરન્સ ખૂબ મહત્વની રહેવાની છે, કારણ કે ઓપરેશન સિંદૂર એના પછી જે રીતના પંદર શહેરો પર હુમલા કરવામાં આવ્યા એ બધી બ્રીફિંગ આજે મળવાની છે. દેશ એક છે, એક જૂઠ છે અને આજે જે દ્વિપક્ષીય બેઠક થઈ એમાં પણ બધા જ પક્ષોએ ભેગા મળીને એવું જ નક્કી કર્યું છે કે દેશમાં કંઈ પણ થશે તો આપણે બધા જ સાથે છીએ, આપણે આપણા સૈનિકો સાથે છીએ, આપણે દેશમાં આવી કોઈ જ સ્થિતિ ન થાય, યુદ્ધની સ્થિતિ થાય તો એની પહેલાંથી લડવા તૈયાર હતા. અને હવે જે રીતના પાકિસ્તાનનું એક પછી એક વસ્તુ ધ્વસ્ત થતી જાય છે, સૌથી પહેલાં આપણે ક્યારેય એલઓસી કે કોઈ પણ વસ્તુ, આપણે જે નિયમો છે એની બહાર ગયા જ નથી, આપણે યુદ્ધની વાત ક્યારેય કરી જ નથી, પણ જો સામેથી આવી રીતના હુમલા થાય છે તો પછી ભારત જવાબ આપવાનું જ છે. એ બધા જ હુમલા નિષ્ફળ રહ્યા છે. હવે પાકિસ્તાન શું કરશે એ એમને એમના અંદરનો વિષય છે કે કેવી રીતના આમાંથી બહાર નીકળશે.